માદા શ્વાને આપ્યો બકરીના બચ્ચાને જન્મ. હવે તમે કહેશો કે આવો ચમત્કાર કેવી રીતે થાય? હકીકતમાં બિહારના ગોપાલગંજ જિલ્લામાંથી આવો જ એક બનાવ સામે આવ્યો છે. આ બનાવની બિહાર જ નહીં પરંતુ આખા દેશમાં ચર્ચા છે. ગોપાલગંજના હારપુર તેગરાહી ગામના લોકોએ દાવો કર્યો છે કે માદા શ્વાને એકસાથે આઠ બચ્ચાને જન્મ આપ્યો હતો, જેમાંથી સાત બચ્ચા શ્વાન જેવા છે, જ્યારે એક બચ્ચું બકરીના બચ્ચા જેવું છે. એટલું જ નહીં, આ બચ્ચું બકરીના બચ્ચા જેવી જ હરકતો કરે છે. તેનો દેખાવ પણ અસલ બકરીના બચ્ચા જેવો જ છે. આ બનાવ સામે આવતા જ આસપાસના ગામના લોકો હારપુર તેગરાહી ગામ ખાતે પહોંચી રહ્યા છે. ગામ લોકોને બનાવની જાણ થયા બાદ તેઓ માદા શ્વાન પાસેથી આ બચ્ચાને પોતાના ઘરે લઈ ગયા હતા. જોકે માદા શ્વાન તેના બચ્ચાને પરત પોતાની પાસે લઈ ગઈ હતી. હવે ગામ લોકોએ બકરીના બચ્ચા જેવા લાગતા ગલુડિયાને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સોંપવાની તૈયારી કરી લીધી છે. ગામ લોકો ઈચ્છી રહ્યા છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આવો ચમત્કાર કેવી રીતે થયો તેની તપાસ કરે. નિષ્ણાંતોનું કહેવું છે કે સામાન્ય રીતે બકરી છ મહિનામાં બચ્ચાને જન્મ આપે છે, જ્યારે માદા શ્વાન ત્રણ મહિનામાં બચ્ચાને જન્મ આપે છે. આ બનાવ વિશે સાંભળીને પણ પશુ ડોક્ટર્સ પણ હેરાન છે. બનાવની વિગતે વાત કરીએ તો છઠ પૂજાના થોડા દિવસ પહેલા શંભુદાસના ઘર બહાર રહેતી એક માદા શ્વાને બચ્ચાને જન્મ આપ્યો હતો. તપાસ કરતા માલુમ પડ્યું કે આઠમાંથી એક બચ્ચું બકરીના બચ્ચા જેવું છે, જેથી લોકો તેને પોતાના ઘરે લઈ ગયા હતા. શંભુદાસે દાવો કર્યો છે કે માદા શ્વાન આ બચ્ચાને ગામ લોકોના ઘરેથી પરત પોતાની બખોલમાં લઈ ગઈ હતી.
जैसे आप जानते हो पीली तीन महीने तीन महीने बिया ले हैं, और बकरी छः महीने बिया ले, तो उसको साथ जो जन्म दिया है तो साथ ही उसको आँख फूटेगा ना, आगे तो नहीं फूट जाएगा ना। तो उसी दिन उसको आँख फूटा है तो अब देखा है, ये अपना भाषा में बता रही थी, बोल रही थी, तो उस पीली का पीली का बकरी की तो भाषा अलग है ना, वो पहचान लिया ये हमारा बच्चा नहीं है, इसको बाहर बाहर निकाल दिया। मैं मैं बता रही थी, बोल रही थी, मैं आया उठा के रख दिया। आठ गो बच्चा में एक खसी के बच्चा मिलवा, सात गो ठीक पिल्ला के बच्चा मिलवा पिल्ली के।
कैसे पता चला कि?
ये हम शाम को आ रहा था घाट से, छठ पूजा से, आके देखा कि बीढ़े के नीचे वो मैं मैं बोल रही थी, तो लोग के हमें दिखाया कि देखो आपको किसका बच्चा चिन्हो, कोई बोला नहीं हमारा बच्चा है, तो हम उठा, उठा के लाया और उसको हम दूध पिलाने लगा।
જોકે ગામ લોકોએ તેને બચાવીને શંભુદાસના ઘરે રાખ્યો છે. આવા જ અન્ય સમાચાર માટે ન્યૂઝ એટીન ગુજરાતી ડિજિટલ સાથે જોડાયેલા રહો.